તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો Arvalli જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી નદીઓમાં નવા નીર આવ્યા છે. Arvalli જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. મોડાસાની માઝમ અને વાત્રક નદીમાં નવા નીર આવ્યા છે. મોડાસા, મેઘરજ, માલપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. Arvalli જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે. અરવલ્લીવાસીઓ પણ મેઘરાજાની કેટલાય સમયથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. સાથે જ નદીઓમાં પણ નવા નીરની આવક થઈ છે. GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Arvalli જિલ્લામાં પણ મેઘરાજા મહેરબાન થયા, વરસાદ વરસી રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, અરવલ્લીમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે, વરસાદ વરસ્યો છે, નદીઓમાં નવા નીરની આવક થઈ છે, શું વિગત?
જી કૃષ્ણ, ચોક્કસ જણાવજો કે Arvalli જિલ્લાના અંદર સાર્વત્રિક વરસાદ થયો છે. નદીઓના અંદર પણ નવા નીર આવી ગયા છે. મોડાસા જો માજુમ ડેમની વાત કરવામાં આવે તો માજુમ ડેમ ગઈ વખતે સમારકામના લઈને પૂરો ખાલી કરી દેવામાં આવ્યો હતું. એના અંદર પણ સારું એવું પાણી આવ્યું છે. મોડી રાત સુધી 2600 ક્યુસેકની આવક હતી અને વહેલી સવારે 220 ક્યુસેકની આવક હતી. એટલે જિલ્લાના અંદર દરેક નદીઓના અંદર કે તળાવોનો કે નવા વરસાદી પાણી આવે છે, એથી ખેડૂતોના અંદર ખુશીનો માહોલ છે. જી કૃષ્ણ.
જી, આભાર રાકેશ માહિતી આપવા માટે.